દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, સરકારી બાબુઓ નહીં સુધરે એ કહેવત છે. ગુજરાતની સરકારી ઓફિસોમાં ધમધમે છે ભ્રષ્ટાચારની દુકાન. રાજકોટમાં તો એક સહીનો 1 લાખ રૂપિયા ભાવ બોલાતો. ગુજરાતમાં દાદાની સરકારે ભલે ઓપરેશન ક્લીનઅપ શરૂ કર્યું, પણ સરકારી બાબુઓ સુધરે એવા નથી. રાજકોટના ચીફ ફાયર ઓફિસર ઇલેશ ખેરની ટીઆરપી કાંડમાં ધરપકડ થઈ ચૂકી છે, પણ તેની જગ્યાએ in charge chief fire officer Anil મારુ આવ્યા. તેમણે પણ પોતાની ભ્રષ્ટાચારની દુકાન ખોલી નાખી. અનિલ મારુને કચ્છથી રાજકોટ મુકાયા પછી તરત જ ભ્રષ્ટાચાર શરૂ કરી દીધો છે અને એસીબીએ તેને રંગે હાથ ઝડપી લીધો. મોહબ્બત કી દુકાનની વાતો વચ્ચે ભ્રષ્ટાચાર કી દુકાન ધમધમવા લાગી છે, ત્યારે સવાલ એ થાય છે કે સરકારી અધિકારીઓને સરકારનો ડર નથી રહ્યો કે પછી મોટું પીઠબળ છે? 27 લોકોનો ભોગ લેનારા રાજકોટના ટીઆરપી ગેમ ઝોનનો અગ્નિકાંડ ભૂલાયો નથી. પીડિત પરિવારોની વેદનાની ચીસો હજી સુધી ગુંજી રહી છે. સરકાર એક્શનમાં આવી ગુનેગારોને સળિયા પાછળ ધકેલ્યા, પણ વાત આટલેથી અટકવાની નથી. જ્યાં સુધી સિસ્ટમમાં ધરમૂળથી ફેરફારો નહીં થાય ત્યાં સુધી લાંચિયા બાબુઓ સુધરવાના નથી. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડમાં 27 જિંદગી હોમાઈ ગયા પછી સરકારે સીટની રચના કરી હતી. સરકારના આદેશથી પોલીસે મનપાના અધિકારીઓ પર તવાઈ શરૂ કરી હતી. ટાઉન પ્લાનિંગ ઓફિસર મનસુખ સાગઠિયાને ઝડપી તપાસ કરી તો એટલો મોટો ડલ્લો મળ્યો કે પોલીસ પણ ચકરાવે ચડી ગઈ હતી. એ પછી ફાયર સ્ટેશનના officer Rohit Vigora, chief fire officer Ilesh Kher અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર ભીખાભાઈ ઠેબાની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે ધરપકડ કરી હતી. ઠેબા સામે તો રાજ્યસભાના સાંસદે પણ લાંચ માગ્યાનો આરોપ મૂક્યો હતો. ફાયર સિસ્ટમ ઇન્સ્ટોલ કરવાના 2 લાખ રૂપિયા થાય છે તો તેનું એનઓસી મેળવવાના 3 લાખ આપવા પડે છે. એક એનઓસી આપવા માટે ચીફ ફાયર ઓફિસરે ત્રણ જગ્યાએ સહી કરવાની હોય છે, એટલે 3 લાખ રૂપિયા લેશે. ટૂંકમાં એક સહી કરવાના 1 લાખ રૂપિયા થયા. રાજકોટના in charge chief fire officer Anil મારુએ અત્યાર સુધીમાં 90થી વધારે ફાઇલો પર સહીઓ કરી છે.
રાજકોટમાં Chief Fire Officer, Deputy Fire Officer જેવી મહત્ત્વની જગ્યા ખાલી પડતા રાજ્ય સરકારે કચ્છના ભુજના ફાયર ઓફિસર અનિલ મારુની રાજકોટના ઇન્ચાર્જ ફાયર ઓફિસર તરીકે બદલી કરી હતી. બદલી કર્યાના થોડા દિવસોમાં જ ખેર અને ઠેબાની જેમ જ મારુએ પણ ભ્રષ્ટાચારની દુકાન ખોલી નાખી હતી. રાજકોટની જેમ એક વ્યક્તિએ પોતાના બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીનું એનઓસી મેળવવા માટે in charge chief fire officer Anil મારુને અરજી કરી હતી. તેમણે એનઓસી આપવાના બદલામાં 3 લાખ રૂપિયાની લાંચ માગી હતી, જેમાંથી 1,20,000 લઈ લીધા હતા અને બાકીના 1,80,000 આપવાના બાકી હતા. એ દરમિયાન અરજી કરનાર વ્યક્તિએ જામનગર એસીબી એન્ટી કરપ્શન બ્યુરોનો સંપર્ક કર્યો હતો. જામનગર એસીબીએ રાજકોટ એસીબીને જાણ કરી હતી અને આખી ટ્રેપ ગોઠવાઈ હતી. લાંચનો બાકીનો 1,80,000નો હપ્તો આપવા માટે રાજકોટ મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોન ઓફિસે ચીફ ફાયર ઓફિસરની ચેમ્બરમાં પહોંચ્યા હતા. ત્યાં એ વ્યક્તિએ 1,80,000ની લાંચ આપી હતી. અનિલ મારુએ પૈસા હાથમાં લેતા જ એસીબીના અધિકારીઓ ત્રાટક્યા હતા અને મારુને ચેમ્બરમાં જ ઝડપી લીધા હતા. રાજકોટના અગ્નિકાંડ પછી ત્રણ ત્રણ ફાયર ઓફિસરોની ધરપકડ થઈ છે. એ પછી ભ્રષ્ટાચાર કાબૂમાં આવશે એવું લાગતું હતું, પણ અનિલ મારુએ એ આશા પર ખોટી પાડી દીધી છે. In charge chief fire officer Anil મારુના ભાભી કંકુબેન જ્યારે ભુજ પાસેના કુકમા ગામમાં સરપંચ હતા ત્યારે ઓગસ્ટ 2021માં 1 લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપાયા હતા. જ્યારે કંકુબેનના પતિ અમૃતભાઈ મારુ એસીબીએ ભુજના હમીરસર તળાવ પાસેથી 4 લાખની લાંચ લેતા પકડી પાડ્યા હતા. અમૃતભાઈ મારુ એટલે અનિલભાઈના ભાઈ. આ બંને પતિ પત્ની એસીબીના ચોપડે ચડ્યાના 3 વર્ષ પછી અનિલ મારુ પણ લાંચ લેતા રંગે હાથે ઝડપાયો છે. મજાની વાત એ છે, એ વખતે અમૃત મારુને એસીબીના જે અધિકારીએ લાંચ લેતા પકડ્યા હતા એ જ અધિકારીએ તેના ભાઈ અનિલને પણ રંગે હાથે પકડ્યો છે. રાજકોટના in charge chief fire officer Anil Maru કે જે લાંચ લેતા પકડાઈ ચૂક્યો છે, એ રાજકોટ તે 2010થી ભુજમાં કાર્યરત હતો. અનિલ મારુ ભુજ પાસેના કુકમા ગામનો વતની છે. એસીબીએ ત્યાં પણ તપાસ કરી, જ્યાં જ્યાં અનિલ મારુએ નોકરી કરી હતી. અનિલની બદલી ભુજથી રાજકોટ કરાતા ભુજના લોકોમાં પણ આશ્ચર્ય ફેલાયું હતું. જ્યારે અનિલ મારુની બદલી થઈ ત્યારે રાજકોટના ઉચ્ચ અધિકારીઓ પણ અનિલ મારુની નીતિથી વાકેફ હતા. મારુ હાજર થયા ત્યારે રાજકોટના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે તેને ચેતવણી આપી હતી કે ધ્યાન રાખજો, કાંઈ ખોટું કરતા નહીં. આ ચેતવણી છતાં મારુની પૂંછડી વાંકી જ રહી.
થોડા સમય પહેલાં જ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એવા સંકેત આપ્યા હતા કે કોઈ પણ ભ્રષ્ટ અધિકારીઓને છોડાશે નહીં. આ માટે સરકારે રૂલ બુક બનાવી છે, તેમાં 7 નિયમો બનાવવામાં આવ્યા છે. હવે જોવાનું એ રહેશે કે તેનો અમલ ક્યારથી થશે. દાદાની સરકારે જે પગલાં લેવાનું નક્કી કર્યું તેમાં 1, 50 વર્ષથી વધારે ઉંમરના અધિકારીની ક્ષમતાનો રિવ્યૂ કરાશે. 2, ટેન્ડરમાં ચાલતી લાલિયાવાડી રોકવા સૂચના અપાય. 3, ક્લાસ 1 અધિકારીઓને કાબૂમાં લેવા કાયદો. 4, ભ્રષ્ટ અધિકારીઓની મિલકત જપ્ત કરાશે. 5, એસીબીને આકરા પગલાં લેવા ફ્રી હેન્ડ અપાશે. 6, સરકારી અધિકારીઓની બદલી નજીકના સેન્ટરમાં નહીં પણ દૂર કરાશે. 7, 5 વર્ષ સુધી એક જ ઝોનમાં નોકરી કરનાર પોલીસ કર્મચારીઓની બીજા ઝોનમાં બદલી કરાશે. ખાસ કરીને પોલીસ ડિપાર્ટમેન્ટ એક એવું ડિપાર્ટમેન્ટ છે કે તેમાં નંબર 1 ભ્રષ્ટાચાર હોય છે, કારણ કે પોલીસને કોઈ રોકવાવાળું હોતું નથી. અને એસીબી ઉપર પણ કડક હાથે કામ લેવાની જરૂર છે, કારણ કે એસીબીના અધિકારીઓ પણ ભ્રષ્ટ હોય છે, એ પણ કરપ્શન કરતા હોય છે. એટલે કોઈને સુંવાળી સૂચના ગણવા નહીં, કારણ કે બધા તમામ પોતપોતાની રીતે આ સરકારમાં જેને જેવો પટ્ટાવાળાથી માંડીને અધિકારી સુધી તમામ લોકોમાંથી ચર્ચા મુજબ જાણવા મળ્યા મુજબ ભ્રષ્ટ જ છે. લોકો ત્રાસી ગયા છે. લોકો મારી પાસે આવીને ઘણા કહેતા હોય છે કે આ આટલા માગે છે, આ આટલા માગે છે. એટલે તમામ અધિકારીને હું એવું નથી કહેતો કે તમામ ભ્રષ્ટ છે, પણ 5% સારા હોય તો 95% લોકો ભ્રષ્ટ છે. એ આ સરકારમાં કહે છે ને પારદર્શક સરકાર, પારદર્શક સરકાર જેવું કશું છે જ નહીં. BOTAD Dastak news, LD Makwana, Botad.